ન્યૂ સિટીલાઇટ ખાતે આવેલા સેન્ટ થોમસ સ્કૂલમાં પ્રી પ્રાઇમરીનો વાર્ષિક ઉત્સવ અને ગ્રેજ્યુએશન સમારંભ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં બાળકો પણ જોડાયા હતા. સેન્ટ થોમસ અંગ્રેજી માધ્યમ શાળામાં તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ પ્રી પ્રાઇમરીનો વાર્ષિક ઉત્સવ તથા ગ્રેજ્યુએશન સમારંભ યોજવામાં આવ્યો હતો. આ સમારંભમાં શાળા ગ્રાઉન્ડમાં જ યોજાયો હોય, જેમાં કુલ બસો નેવું જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સમારંભનો વિષય એનાતીતા એટલે કે એકતા હતો. સિનિયર કક્ષાના બાળકોએ વિવિધ પ્રકારે કુદરત તથા આખા જગતમાં એકતા દર્શાવતા સુંદર નૃત્યો, નાટક પણ પ્રસ્તુત કર્યા હતા. સિનિયર કેજી કક્ષાના બાળકોનો ગ્રેજ્યુએશન સમારંભ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ બાળકોએ પ્રી પ્રાઇમરી કક્ષાના સ્નાતક કક્ષાના સર્ટિફિકેટ પણ મેળવ્યા હતા. સમારંભમાં શાળાના મુખ્ય મેનેજર, ફાધર અને ટ્રસ્ટીગણ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા બાળકોએ જગતને એકતાનો એક સુંદર સંદેશ પાઠવ્યો હતો. પ્રી પ્રાઇમરીના મુખ્ય કોઓર્ડિનેટર શ્રીમતી શ્રીમતી પાયલ દિવાનજી અને તમામ શિક્ષકોની કુશળતા, તમામ બાળકોના પરિશ્રમના લીધે જ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો.
हमारा Saint Thomas English Medium Higher Secondary School, ये स्कूल का आज हमारा pre primary, junior nursery, junior K G, senior K G, इन बच्चों का एनुअल डे और साथ साथ में एक ग्रेजुएशन सेरेमनी। सीनियर केजी से बच्चे अब एक नया एक दौड़ वो लोग चालू कर रहे हैं, तो उसका एक ग्रेजुएशन सेरेमनी था। हमारे स्कूल में हर साल हाँ, ये ग्रेजुएशन सेरेमनी एनुअल डे होता है। इसके अलावा हमारे जो छोटे बच्चे हैं, वो छोटे बच्चों के लिए विविध प्रकार के हर महीने कुछ ना कुछ एक एक्टिविटी करते हैं, ताकि वो स्टेज पे आ पाए, उनका जो डर है वो चला जाए, वो सामने आके बोल पाए, वो डांस कर पाए। उसके लिए विविध रीत से हर महीने कुछ ना कुछ हम क्रियाक्रम करते हैं, ताकि वो लोग का जो डर है, भय है, वो निकल जाए। और आज स्टेज पे जो प्रोग्राम हो रहा है, आप उसको दृश्य देख के आपको सब पता चल जाएगा किस रीत से वो लोग यहाँ पे चेंज हुए हैं, ट्रांसफॉर्म हुए हैं।
મારું નામ પાયલ દિવાનજી છે અને હું સેન્ટ થોમસ સ્કૂલની પ્રી પ્રાઇમરી સેક્શનની કોઓર્ડિનેટર છું. આજે અમે અમારું એન્યુઅલ ડેનું સેલિબ્રેશન કરી રહ્યા છે સ્કૂલના ગ્રાઉન્ડ્સમાં અને અમારા એન્યુઅલ ડેની થીમ છે એનોતિતા. એનોતિતાનો મતલબ થાય છે એકતા. અમારા પ્રી પ્રાઇમરી સેક્શનમાંથી લગભગ બસો નેવું છોકરાઓએ આજે પાર્ટિસિપેટ કર્યું છે અને અમારે ત્યાં મુંબઈથી અમારા ટ્રસ્ટી અને મેનેજર પણ પધાર્યા છે. આજે અમારા માટે એક ખુશીનો અવસર છે, જ્યારે બસો ને નેવું છોકરાઓ આજે પાર્ટિસિપેટ કર્યું છે. એમની બે મહિનાની મહેનત આજે સફળ થઈ છે. અમારી સ્કૂલમાં ભણતરની સાથે સાથે કો કરિક્યુલર એક્ટિવિટીઝમાં પણ બચ્ચાઓને પ્લેટફોર્મ આપવામાં આવે છે, જેનાથી એ લોકોનો કોન્ફિડન્સ વધે છે.
Bureau report, Channel Eye Witness. Surat.